કોણ કહે છે ગુજરાતમાં દારૂબંધી છે? કોણ કહે છે કે ગુજરાતમાં દારૂ વેચાતો નથી? પોલીસના દાવા હેઠળ ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી દારૂની મિની ફેક્ટરી પર, જ્યાં પોલીસની મીઠી નજર હેઠળ નદીના પટ પર ધમધમી રહી હતી દારૂની ફેક્ટરી. ગુજરાતમાં ફરી ઉડ્યા દારૂબંધીના લીરે લીરા. જેતપુરના ખીરસરા ગામમાં દેશી દારૂની ફેક્ટરી.
ગુજરાત ફર્સ્ટની ટીમ છે તે પહોંચી છે દેશી દારૂની ભઠ્ઠી ઉપર, કે જ્યાં ગેરકાયદેસર દેશી દારૂની ભઠ્ઠીઓ ધમધમી રહી છે.
દેશી દારૂની મિની ફેક્ટરી પર ગુજરાત ફર્સ્ટના દરોડા. દેશી દારૂ બનાવનારાઓને પોલીસને ખુલ્લો પડકાર.
કે આ ભાદર નદીની અંદરમાં દેશી દારૂની ભઠ્ઠી ધમધમી રહી છે.
ખીરસરા ગામની પટમાં દેશી દારૂનું ઉત્પાદન. ગુજરાતમાં દારૂબંધી વચ્ચે દારૂબંધીના વાતોના ધજાગરા ઉડાવતા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. એ રાજકોટના જેતપુર તાલુકાના ખીરસરા ગામના છે. આ ગામમાં આવેલી ભાદર નદીના પટમાં બુટલેગરો બે રોકટોક દેશી દારૂની ફેક્ટરી ચલાવી રહ્યા છે.
કે જે જગ્યા ઉપર દેશી દારૂ અંદર ઉતારવામાં આવે છે, જગ્યા જરીક જ્યાં કોઈ પહોંચી ન શકે, કહી શકાય કે પોલીસ કે કોઈ વ્યક્તિ અહીંયા પહોંચી ન શકાય. પરંતુ અહીંના સૂત્રોના જણાવ્યા મુજબ કે આ સેક્શન વાળી ભઠ્ઠી હોય તેવું અહીંના સૂત્રોમાંથી જણાવે છે, પણ કોઈ સામે આવતા નથી. આ જે જગ્યા છે ભાદર નદીની અંદરમાં આવેલી છે. હું ઉપરથી દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે આપ જોઈ શકો છો.
ગુજરાત ફર્સ્ટની ટીમને જોતા જ બુટલેગરો થયા રફુ ચક્કર. શું પોલીસની મીઠી નજર હેઠળ થઈ રહ્યું છે આખું કારસ્તાન?
નદીના પટમાં જે રીતે દેશી દારૂનું ઉત્પાદન કરવામાં આવે છે તેના પરથી એક વાત તો સ્પષ્ટ છે કે અહીંથી જ મોટા પ્રમાણમાં દારૂનું વેચાણ પણ થાય છે અને આ બધું પોલીસની મીઠી નજર વગર શક્ય નથી.
ગુજરાત ફર્સ્ટની ખબર પડી કે ગુજરાત ફર્સ્ટના કોઈ રિપોર્ટર આવી રહ્યા છે, તેને જોઈ અને હાલ તો લોકો ભાગી ગયા છે. હું દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ, જે બુટલેગરો છે તે ભાગી ગયા છે. હું દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે જે ટીપણા, નળીઓ બધું એક સાથે મેકી અને હાલ અહીંથી ચાલ્યા ગયા છે. આપણે જે મિની ફેક્ટરી છે તેના દ્રશ્ય હું બતાવવાનો પ્રયત્ન કરીશ કે આપ જોઈ શકો છો કે આ જે મિની ફેક્ટરી છે દેશી દારૂની, તે આપ જોઈ રહ્યા છો. નળીઓ ફિટ કરી અને કઈ પ્રકારે આ મિની ફેક્ટરી ચલાવવામાં આવી રહી છે અને સીધું પાણી ભાદર નદીમાં અહીંથી જઈ રહ્યું છે. કલર કેમિકલ યુક્ત પાણી સાથે આ પણ પાણી ભળી રહ્યું છે. એટલે કહી શકાય કે હવે આ ઝેર બને તો નવાઈ નહીં, તેના જેવા દ્રશ્ય છે તે અહીંયા જોવાઈ રહ્યા છે.
પંથકમાં દેશી દારૂનું મોટા પ્રમાણમાં ચાલી રહ્યું છે વેચાણ. દેશી દારૂના રવાડે અનેક લોકોના ઘર થઈ રહ્યા છે બરબાદ.
આ પ્રકારનો કચરો, આ પ્રકારનો કચરો, ફીણા જીવાયતું બતાવીશ. આપ જોઈ શકો છો આ જીવાયતું આવો દારૂ છે તે લોકોને પીવડાવવામાં આવે છે. એકવાર જોશો તો તમે પણ ચોંકી જશો કે આ જીવાત વાળો દારૂ લોકો પી રહ્યા છે.
ભાદર નદીના પટમાં જ્યાં દારૂની ભઠ્ઠી એટલે કે મિની ફેક્ટરી ધમધમી રહી હતી તેની જાણ ગુજરાત ફર્સ્ટના સંવાદદાતા હરેશ ભાલિયા સુધી પહોંચી. પરંતુ ચોંકાવનારી વાત એ છે કે નાની નાની દરેક બાબતોનું ધ્યાન રાખતી તાલુકા પોલીસને અહીં દેશી દારૂ બની રહ્યું છે એ ખબર નહોતી. અને માનો કે ખબર હતી તો પછી સવાલ એ છે કે કેમ પોલીસે કોઈ પગલાં ન લીધા? શું ખરેખર સ્થાનિક પોલીસ દારૂની મિની ફેક્ટરીથી અજાણ? શું બુટલેગર અને સ્થાનિક પોલીસ વચ્ચે વહીવટથી ચાલે છે કામ?
આ જ પ્રકારે બેફામ દેશી દારૂઓના અડ્ડા છે તે ધમધમી રહ્યા છે. કેમ કોઈ અધિકારીઓ છે આમાં રેડ નથી કરતા? ગુજરાત ફર્સ્ટ પહોંચે છે પરંતુ તંત્ર કેમ નથી પહોંચતું, એક મોટો સવાલ છે. આપ જોઈ રહ્યા છો અવાવરું જગ્યા. ફરીથી હું આ દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ, મારા કેમેરામેનને કહીશ કે અવાવરું જગ્યા છે. ગુજરાત ફર્સ્ટને આજુબાજુના જે ખેતરના જે ખેડૂતો છે તેને ગુપ્તમાં માહિતી આપી છે કે જે જગ્યા ઉપર દેશી દારૂની ભઠ્ઠી છે તે ધમધમી રહી છે, પરંતુ કોઈ અધિકારીઓ અહીંયા રેડ કરવા આવતા નથી. જો કોઈ બાતમીદાર તેને જો વાત કરે કે ભાઈ આ પ્રકારની દારૂની ભઠ્ઠી ચાલુ રહેશે, જો પોતાનું નામ આવે તો તેની માથે હુમલો પણ થાય તેવી પરિસ્થિતિ છે. હાલ તો આ ભઠ્ઠી છે તે આપણને જોવા મળી છે. જે બુટલેગરો છે તે ગુજરાત ફર્સ્ટને જોઈને અહીંથી રફુ ચક્કર થઈ ગયા છે અને હાલ ભઠ્ઠી પકડી છે. હવે જોઈશી અધિકારીઓ શું કાર્યવાહી કરે છે, એક મોટો સવાલ છે.
જેતપુરના ખીરસરામાં ચાલે છે દારૂની આવી અનેક ફેક્ટરી. એવું નથી કે ખીરસરામાં ભાદર નદીના પટમાં ચાલતી દારૂની ભઠ્ઠીનો પર્દાફાશ થઈ ગયો એટલે આખા ખીરસરામાં બીજે ક્યાંય દારૂ વેચાતો નથી કે બનતો નથી. ખીરસરામાં અનેક જગ્યાએ દારૂનું ખુલ્લેઆમ વેચાણ ચાલુ છે.
જેતપુર તાલુકા પોલીસને પણ કહેવા માંગુ છું, સાહેબ પહોંચો, આપની હદમાં આવે છે, ખીરસરા હદમાં આવે છે, તાલુકાની હદમાં આવે છે. તમે આ દેશી દારૂના ભઠ્ઠી જે ચાલી રહી છે તેને દામી દો. બુટલેગરો બેફામ બન્યા છે, બિહાર જેવી હાલત થઈ જશે સાહેબ. જ્યાં જોવો ત્યાં દારૂ દારૂ જ મળી રહ્યો છે. જેતપુરની એક જગ્યા એવી નથી કે જ્યાં દેશી દારૂઓના અડ્ડા ન ચાલતા હોય સાહેબ. હું આપને દ્રશ્ય બતાવ્યા કે જે ભઠ્ઠી છે તે ભઠ્ઠીમાંથી દારૂ બનાવવામાં આવી રહ્યો છે, ત્યારબાદ દારૂ સપ્લાય પણ કરવામાં આવી રહી છે. જો ખુલ્લામાં આ પ્રકારની સપ્લાય થતી હોય તો હું એવું નથી માનતો સાહેબ કે સેટઅપ વગર કોઈ કામ થતું હશે. આ ટેબલ નીચેના વહીવટથી જ આ કામ થતું હશે. તમે જોઈ શકો છો તમામ જગ્યા ઉપર આ પ્રકારે ભઠ્ઠીઓ ધમધમી રહી છે. આજે અમે પહોંચ્યા, અધિકારીઓને કેમ ખબર નથી?
પોલીસ એવા બણગા ફૂંકતી હોય છે કે અમારું પેટ્રોલિંગ સઘન છે, ક્યાંય પણ દારૂની હેરાફેરી થતી નથી, પરંતુ આ દ્રશ્યો પોલીસના તમામ દાવાઓને પોકળ સાબિત કરવા માટે પૂરતા છે. ત્યારે કોની રહેમ નજર હેઠળ દારૂની ભઠ્ઠી ચાલતી હતી? ગુજરાત ફર્સ્ટ પહેલા કેમ ભઠ્ઠી પર પોલીસ ના પહોંચી? શું પોલીસ બધું જાણવા છતાં અજાણ બને છે? શું બુટલેગર અને પોલીસની મિલીભગતથી કામ ચાલે છે? દારૂની ભઠ્ઠી ચલાવનારા દર મહિને કેટલા હપ્તા આપે છે? કેટલા સમયથી નદીના પટમાં દારૂની ભઠ્ઠી ધમધમતી હતી? જેતપુરમાં બીજે ક્યાં ક્યાં દારૂનું વેચાણ થાય છે? શું કરી રહી છે તાલુકા પોલીસની ટીમ? આ બધા સવાલો સાથે પોલીસની કામગીરી સામે પણ સવાલ ઊભા થાય છે. જે કામ પોલીસે કરવાનું હોય છે એ તો ગુજરાત ફર્સ્ટે કરી દીધું છે. હવે વધી ઘટેલી પોતાની શાખ બચાવવા પોલીસ કામગીરી કરે છે કે હંમેશાની જેમ ગુજરાત ફર્સ્ટે આવી અન્ય ભઠ્ઠીઓનો પર્દાફાશ કરવો પડશે તે જોવું રહ્યું. હરેશ ભાલિયા, gujarat first, Jetpur.